જયભાઈ અને હિતેશભાઈને વિનંતી કરું મંચ પર આવી જશો. સૌપ્રથમ મહેમાનોને નિમંત્રિત કરી રહ્યો છું. નમ્રતાપૂર્વક આપ સૌને અનુરોધ, જેમના નામની ઉદ્ઘોષણા થાય એ મહેમાનો જ કથા મંચ પર આવશે. મહાનગર મુંબઈ ખાતે પાંચ એકથી અગિયાર એક બે હજાર છવ્વીસ દરમિયાન આયોજિત થનાર કથાના સદભાગી યજમાન મનુભાઈ જમનાદાસ મોરારજી રાજાણી તથા સમસ્ત રાજાણી પરિવારના એ સ્વર્ગીય પિતૃઓના સ્મરણાર્થે આયોજિત કથાનું મુહૂર્ત માટે એ પરિવારના પરિવારજનોને નિમંત્રિત કરું. સંજયભાઈ રાજાણી, કેતનભાઈ રાજાણી, સંતોકભાઈ રવેશિયા. કથાનું સ્થળ રહેશે Jalaram Hill, Hatkesh society, road number છ, જેવીપીડી સ્કીમ, વિલે પાર્લે વેસ્ટ, મુંબઈ. કથાનો સમય બપોરના ચારથી સાત ત્રીસનો રહેશે. આ પરિવારના સદભાગીપણામાં તમારી જામનગરની જ કથાના યજમાન રહેલા બાદલભાઈ રાજાણીનું માધ્યમ રહ્યું છે અને એ પરિવાર સાથેની એમની પ્રેરણા અને પારિવારિક નાતાના કારણે આ પરિવાર મહાનગર મુંબઈ ખાતે સંજયભાઈ, કેતનભાઈ, સંતોકભાઈ આ રાજાણી પરિવાર પૂજ્ય દાદાના વ્યાસાસને કથાનું આયોજન કરી રહ્યો છે. આપ સૌને રાજાણી પરિવાર વતી આપની અનુકૂળતાએ પ્રત્યક્ષ યા અપરોક્ષ રીતે સાક્ષી બનવા નિમંત્રિત કરીએ છીએ. જામનગર સંસદીય ક્ષેત્રના સંસદ મહોદયા પૂનમબેન માડમને કથામંચ પર આશીર્વાદ માટે પધારવા વિનંતી કરીશ. મેયર શ્રી વિનોદભાઈ ખીમસુરિયા કથામંચ પર ભાગવત ભગવાનના દર્શન અને ફલિયા પરિવારનો સત્કાર સ્વીકારવા પધારશે. શહેર અધ્યક્ષ ભાજપ બીનાબેન કોઠારી પણ આજ ક્રમમાં પધારે તેવી વિનંતી છે. આ જિલ્લાના જિલ્લા સમાહર્તા સન્માની કેતનભાઈ બી ઠક્કર સાહેબને પણ નિમંત્રિત કરું કે આપ પણ કથામંચ પર પધારશો. મહેમાનો આવવામાં ગતિ કરશો. મારા જમણા હાથે ઉભેલા ભક્તોને વિનંતી કે મહેમાનોને આવવામાં સુગમતા કરી આપજો. Deputy mayor Shri Krishnaben Sodha, standing committee chairman Shri Nileshbhai Kagathara, શાસક જૂથના નેતા આશીષભાઈ જોશી, દંડક કેતનભાઈ નાખવા, વિરોધ પક્ષના નેતા ધવલભાઈ નંદા, આરએસએસ વ્રજલાલભાઈ પાઠક, હર્ષવર્ધનસિંહ ઝાલા, ભરતભાઈ ફલિયા, ભૂતપૂર્વ મેયર દિનેશભાઈ નંદા ઉર્ફે બલુભાઈ, શ્રી જયશ્રીબેન જાની કોર્પોરેટર, ભૂતપૂર્વ કોર્પોરેટર જયેશભાઈ લખીપટ, ડિમ્પલબેન રાવલ, મુન્નાભાઈ, ધવલભાઈ નાખવા, શ્રીમતી ઉષાબેન ધર્મેન્દ્રભાઈ ચાંદ્રા, અતુલ ગ્રુપ અને યજ્ઞ ધર્મેન્દ્રભાઈ ચાંદ્રા, વકીલ કેતનભાઈ નાખવા, જગતભાઈ રાવલ, ભાગવતાચાર્ય નાનુ મહારાજ, શાસ્ત્રી રાહુલભાઈ પુરોહિત, શાસ્ત્રી ચિરાગભાઈ પારકડ અને ભાનુશાળી સમાજ નાંગોર વિષ્ણુભાઈ ઠાકરને વિનંતી કરીશ કે આપ પૂજન કરી અને કથામંચથી પ્રસ્થાન કરશો. તથાસ્તુ વિદ્યાપીઠની વિવિધ સેવા પ્રવૃત્તિમાં પાંચ હજાર પાંચસો ગુલાબબેન જયંતિભાઈ નંદા જામનગર, પાંચ હજાર પાંચસો પંચાવન સ્વર્ગસ્થ સુરેશભાઈ મોહનભાઈ લખતરિયા હસ્તે રાજેશ્રીબેન સુરેશભાઈ લખતરિયા જામનગર, એકાવન હજાર રૂપિયા ચમનભાઈ નાનજીભાઈ કનખરા હસ્તે ધીરેનભાઈ કનખરા, પાંચ હજાર રૂપિયા રમેશભાઈ વનમાળીભાઈ સોલંકી હસ્તે we are Solanki, પાંચ હજાર રૂપિયા ઓતીબેન ત્રિભુવનભાઈ ભેસદડિયા મોટી બાણુગર, અગિયાર હજાર એકસો અગિયાર રમણીકલાલ રણછોડદાસ ભદ્રા હસ્તે ઇલેશભાઈ ભદ્રા, અગિયાર હજાર એકસો અગિયાર સ્વર્ગસ્થ નિમિતભાઈ ઉર્ફે વિકો જયંતિભાઈ નંદા હસ્તે ધ્રુવભાઈ નિમિતભાઈ નંદા, એકાવનસો રૂપિયા પાર્થભાઈ અંકિતભાઈ બોદર, પાંચ હજાર એકસો પચીસ શૈલેષભાઈ ઠાકરસિંહભાઈ સિમરિયા જામનગર, પાંચ હજાર એકત્રીસ કાળિયા ઠાકર સત્સંગ મંડળ દડિયા જામનગર, પાંચ હજાર રૂપિયા સ્વર્ગસ્થ હરેશભાઈ અરવિંદભાઈ પરમાર હસ્તે રસીલાબેન અરવિંદભાઈ પરમાર અને અગિયાર હજાર રૂપિયા મહાવીરસિંહ આર જાડેજા. આ બધા જ દાતાઓને એકવાર તાલીઓથી વધાવીએ. મંચ પરના મહેમાનોને વિનંતી કરીશ કે આપની સત્કાર વિધિ સંપન્ન થઈ હોય તો આપ કથામંચથી પ્રસ્થાન કરશો. પંકજભાઈ જોઈસર પણ કથામંચ પર પધારશે તેવી વિનંતી છે. આરતીમાં ફલિયા પરિવારના પુષ્પાબેન, એકતાબેન, ભાવનાબેન, જયંતિભાઈ, જયંત, જયભાઈ, હિતેશભાઈ અને ફલિયા પરિવારના પરિવારજનોની સાથે આરતીમાં નિમંત્રણ આપું અરવિંદભાઈ ચંદુભાઈ નંદા તેના પરિવાર સાથે, પ્રદીપભાઈ કોટેચા પરિવાર સાથે, કિશનભાઈ ધીંગાણી પરિવાર સાથે, હેતલબેન અને અંકિતભાઈ પટેલ, મીરાબેન અને ભાર્ગવભાઈ પટેલ, શ્રીમતી મિત્તલબેન અને સુમિતભાઈ પટેલ, આ મહેમાનો ફલિયા પરિવાર સાથે ષષ્ઠમ દિવસની સત્ર વિરામની આરતીમાં સામેલ થશે તેવી વિનંતી છે. સપ્તમ દિવસના શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના વિરામ સત્રમાં ફરી આપણે સૌ મળીએ એવી ભાગવત ભગવાનના શ્રી ચરણોમાં પ્રાર્થના સાથે આવતીકાલનો આપણો વિરામ સત્ર સવારે નવ કલાકે પ્રારંભિત થશે. સૌને આ વિરામ સત્રના સાક્ષી બનવા ફલિયા પરિવાર વતી નિમંત્રણ આપતા, આજના સાક્ષીપણા અંગે આભાર વ્યક્ત કરતા ફલિયા પરિવાર વતી આપ સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.